સમાચારો વિગતવાર જોઈએ. જૂની પેન્શન યોજનાને લઈને વિરોધ કાર્યક્રમોનો મામલો અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એક મહત્વપૂર્ણ બેઠક આ મુદ્દાને લઈને બોલાવી છે. આગામી 17મીએ જાહેર થયેલા શટડાઉન પેન ડાઉન કાર્યક્રમને લઈને ચર્ચા થશે. શટડાઉન ન કરવા અને વિરોધ ન થાય તે માટે સરકારનો પ્રયાસ તેજ થયો છે. કર્મચારી મંડળોએ 17મી બાદ તબક્કાવાર વિરોધ કાર્યક્રમો જાહેર કર્યા છે અને આરોગ્ય મંત્રી સાથે ગાંધીનગરમાં ચર્ચા શરૂ થઈ છે. તો જૂની પેન્શન યોજનાનો આ મામલો છે અને તેને લઈને જે વિરોધ કાર્યક્રમોનું એક શેડ્યુલ બનાવવામાં આવ્યું છે તેને લઈને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે એક મહત્વપૂર્ણ બેઠક બોલાવી છે. આગામી 17મીએ જાહેર થયેલા જે શટડાઉન પેનડાઉન કાર્યક્રમો છે તેને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. શટડાઉન ન કરવા તેમજ વિરોધ ન થાય તે માટે સરકારનો પ્રયાસ શરૂ થઈ ગયો છે. કર્મચારી મંડળોએ 17મી બાદ તબક્કાવાર વિરોધ કાર્યક્રમો જાહેર કર્યા છે અને આરોગ્યમંત્રી સાથે ગાંધીનગરમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. તો વિરોધ ન થાય તે માટે હવે સરકારના પ્રયાસ તેજ થયા છે.